નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, તમે જો પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવો છો અને તમારે પીએમ કિસાનનું સ્ટેટસ જે છે એ ઓપન કરવું છે, એટલે કે તમારું જે સ્ટેટસ છે એ તમારે ચેક કરવું છે, તો મિત્રો, તમે પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર જઈ અને જ્યારે તમે ચેક કરવાની કોશિશ કરો છો ત્યારે મિત્રો, એ પોર્ટલ જે છે એ પોર્ટલ સારી રીતે વર્ક કરતું નથી, એટલે કે સદંતર એ જે પોર્ટલ છે એ બંધ છે અને તમે કોઈ પણ ત્યાં વિગત ચેક કરી શકતા નથી. જેમ કે ઈ કેવાયસી ચેક કરવી હોય કે ઈ કેવાયસી કરવી હોય અથવા તો તમારે તમારું જે સ્ટેટસ છે પી એમ કિસાન એ ચેક કરવું છે કે બેનિફિશરી લિસ્ટ જે છે એ તમારે ચેક કરવું છે, તો મિત્રો, તમે ચેક કરી શકતા નથી અને પી એમ કિસાન જે પોર્ટલ છે એ સારી રીતે વર્ક કરતું નથી. તો મિત્રો, આપને ખબર જ હશે કે છેલ્લા 5 દિવસથી પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ બંધ હતું અને ગઈકાલે 4 એપ્રિલના રોજ પી એમ કિસાન પોર્ટલને ઓપન કરવામાં આવ્યું છે. અને જ્યારે બંધ કરવામાં આવ્યું એ પહેલાં સરકારશ્રી દ્વારા પી એમ કિસાન પોર્ટલ પર એક નોટિફિકેશન આપી અને દરેક ખેડૂતને જણાવ્યું હતું કે પી એમ કિસાન પોર્ટલ છે એ 31 માર્ચથી 3 એપ્રિલ સુધી સદંતર બંધ રહેશે અને 4 એપ્રિલે નવી સિસ્ટમ સાથે, નવી ડિઝાઇન સાથે પી એમ કિસાન પોર્ટલને ઓપન કરવામાં આવશે એવું નોટિફિકેશન મૂકવામાં આવ્યું હતું. તો મિત્રો, ગઈકાલે 4 એપ્રિલ થઈ અને ગઈકાલે આ પોર્ટલ છે એ પોર્ટલને ઓપન કરવામાં આવ્યું છે, પરંતુ મિત્રો, હજુ સુધી આ જે પોર્ટલ છે એ સારી રીતે વર્ક કરતું નથી. આજે થઈ 5 તારીખ. તો મિત્રો, ગઈકાલે પોર્ટલ ઓપન થયું છે અને આજ 5 એપ્રિલ છે, આજ પણ એ જે પોર્ટલ છે એ સારી રીતે વર્ક કરતું નથી. આપણે જો આપણું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરવું હોય તો પણ થતું નથી અને બેનિફિશરી લિસ્ટ ચેક કરવું હોય તો પણ થતું નથી. ક્યારેક થઈ જાય તો ક્યારેક નથી થતું, ક્યારેક જે કેપ્ચા છે એ કેપ્ચા ત્યાં દેખાતા નથી. એટલે આ જે પોર્ટલ છે એ હજુ સુધી વર્ક કરતું નથી. અને આપણે મિત્રો, જ્યારે પી એમ કિસાન પોર્ટલ ઓપન કરી અને અહીંયા આપણે પી એમ કિસાન લખી અને સર્ચ કરી અને આ જે પી એમ કિસાન પોર્ટલ છે એને આપણે ઓપન કરીએ તો ઓપન થવામાં ઘણો બધો સમય લાગે છે. પહેલાં જ્યારે આપણે પી એમ કિસાન સર્ચ કરીને ઓકે આપતા તો તાત્કાલિક જે પેજ છે એ ખુલી જતી, વેબસાઇટ છે એ ખુલી જતી. પણ અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા લોડ લઈ રહી છે આ વેબસાઇટ. હજુ સુધી આ વેબસાઇટ ખુલી નથી અને ખૂબ જ સમય લાગે છે. આપણે આ વિડીયોની અંદર લાઈવ જોઈએ કે કેટલો સમય લાગે છે આ વેબસાઇટ ઓપન થતાં અને આગળ કેટલો સમય લાગે છે ખુલવામાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, મેં ક્યારે પી એમ કિસાન પર ઓકે આપ્યું તો હવે આ વેબસાઇટ છે એ ઓપન થઈ છે. હવે મિત્રો, આ વેબસાઇટ છે એ સારી રીતે વર્ક કરતી નથી, કારણ કે અહીંયા તમે આમ ઉપર સ્ક્રોલ કરી આવી રીતે ઉપર સ્ક્રોલ કરશો તો અહીંયા તમે જો તમારું પી એમ કિસાન સ્ટેટસ જે છે એને ઓપન કરવું હોય તો અહીંયા જે આ નો your status જે છે એના પર ઓકે આપશો તો ઘણો સમય લાગે છે આગલા પેજ માટે. અહીંયા એના પર ઓકે આપશો એટલે તમે જોઈ શકો છો કે હજુ સુધી આ પેજ છે એ નેક્સ્ટ પેજ જે છે એ ઓપન થયું નથી અને અહીંયા લોડિંગ બતાવે છે આપણને, હજુ સુધી પેજ ઓપન થતું નથી. ટૂંકમાં આ જે વેબસાઇટ છે એ વેબસાઇટ સારી રીતે વર્ક નથી કરતી. અહીંયા તમે જોઈ શકો છો, the service is unavailable, એટલે કે આ સર્વિસ અવેલેબલ નથી એવું અહીંયા આપણને જોવા મળે છે. પછી મિત્રો, આપણે જો પી એમ કિસાનનો જે ટોલ ફ્રી નંબર છે એના પર આપણે કોલ કરીએ તો પણ ત્યાં ટેકનિકલ ઇસ્યુ હોવાને કારણે તમારો કોલ લઈ શકતા નથી એવું આપણને સંભળાય છે. તો મિત્રો, જે આ પી એમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલ ભલે અત્યારે ઓપન કરવામાં આવ્યું, પણ જે નેક્સ્ટ જે આપણે પેજ ઓપન કરવું હોય તો નેક્સ્ટ પેજ ઓપન થતું નથી અને વર્ક થતું નથી. પાછું વેબસાઇટ જે છે એ બેક જતું રહેવાય છે. તો મિત્રો, આ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ મારા અંદાજ પ્રમાણે હજુ 10થી 12 કલાક સમય લાગશે આ પી એમ કિસાન પોર્ટલ સારી રીતે ઓપન થવામાં. તો મિત્રો, હજુ પણ આપણે 12થી 12 કલાક જેવો સમય આપણે વિતાવવો પડશે અને 12 કલાકના સમય પછી મારો અંદાજ છે કે આ જે પી એમ કિસાન પોર્ટલ છે એ સારી રીતે વર્ક કરવા માંડશે. અને હજુ સુધી પી એમ કિસાન પોર્ટલ પર કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. જે ઓપ્શનો હતા એ ઓપ્શનો એની એ જગ્યા છે, એના એ જ ઓપ્શનો છે, કોઈ પણ અંદર ફેરફાર કરવામાં આવ્યો નથી. તો હવે મિત્રો, આ જે પી એમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલ સારી રીતે ઓપન થશે ત્યારે હું તમને જણાવીશ કે આ જે પોર્ટલ છે એ સારી રીતે વર્ક કરવા માંડ્યું છે.
તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.